જય માતા khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut પુસ્તક ચેનલમાં. આજે તારીખ ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસને વાર ગુરુવાર. આજના વિસનગર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે વિસનગર માર્કેટ યાર્ડની અંદર કપાસ, રાયડો અને જુવારના ભાવ શું ચાલી રહ્યા હતા તેની વિગતે અપડેટ આપણે આ વિડીયોની અંદર મેળવીશું. khedut મિત્રો, આજના visnagar market yard na bhav જોઈએ તો રાયડો એક હજાર અગિયારથી બારસો ને પાંચ રૂપિયા, ગુવારગમ નવસોથી નવસો ઓગણસાઠ રૂપિયા, એરંડા બારસો ચાલીસથી તેરસો ને સાત રૂપિયા, રજકા બીજ સત્તરસો પચાસથી પંચાવનસો ને પચાસ રૂપિયા, સુવા એક હજારથી એક હજાર રૂપિયા, મગ અગિયારસો પચીસથી તેરસો ને એંશી રૂપિયા, જુવાર સાતસો એકત્રીસથી આઠસો એકાવન રૂપિયા, વરિયાળી નવસોથી બારસો પચાસ રૂપિયા, બાજરી ચારસો બારથી પાંચસો ને અડતાલીસ રૂપિયા, તલ સફેદ ઓગણીસોથી બે હજાર નેવું રૂપિયા, ઘઉં ટુકડા પાંચસોથી છસો ને ચુમ્માલીસ રૂપિયા, મગફળી નવસો પાંત્રીસથી અગિયારસો ને અઠ્યાસી રૂપિયા અને કપાસ બારસો પચાસથી પંદરસો ને ત્રીસ રૂપિયા.